અમદાવાદમાં રથયાત્રાની તૈયારી પૂરજોશમાં. 147મી રથયાત્રાની સુરક્ષા માટે પોલીસ ખડે પગે. રથયાત્રાના રૂટ પર પોલીસનું ફૂટ પેટ્રોલિંગ થયું. કમિશનર સહિત 200થી વધુ પોલીસ જવાનો પણ જોડાયા હતા. તો ભગવાન જગન્નાથની 147મી રથયાત્રાની સુરક્ષા માટે પોલીસ ખડે પગે તૈનાત રહેશે. જગન્નાથ મંદિર જમાલપુરથી સરસપુર સુધી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. રથયાત્રા રૂટ પર જોઈન્ટ પોલીસ કમિશનર સહિત 200થી વધુ પોલીસ જવાન પણ જોડાયા હતા. 20 જેટલા ઘોડેસવાર પોલીસ પણ આ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા હતા.
જી, આજે જે આગામી ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે એના જે રૂટ ઉપર સંવેદનશીલ વિસ્તારો છે તેમાં ફૂટ પેટ્રોલિંગની સાથે સાથે મોટરસાઇકલ અને વાહન પેટ્રોલિંગની સાથે સાથે આજે માઉન્ટેડ પોલીસ છે એની પેટ્રોલિંગ રાખવામાં આવેલ છે. એમાં 20 ઘોડાઓની જે છે દ્વારા પેટ્રોલિંગ કરાશે. એની સાથે સાથે આખા જે વિસ્તાર છે એમાં 250થી વધારે આપણે પોલીસ અધિકારી અને કર્મચારી અત્યારે હાજર છે અને જે સંવેદનશીલ વિસ્તાર છે એમાં અત્યારે ફૂટ પેટ્રોલિંગ ચાલુ કરવામાં આવશે.